લેખન તથા આચાર્ય સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ધામમાં એકસો નવ્વાણુંમો પાટોત્સવ અને આમ્રોત્સવનું ભવ્ય આયોજન શ્રી લક્ષ્મીનારાયણ દેવ વડતાલધામ સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ધોલેરાધામ ખાતે લેખન તથા આચાર્ય સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે એકસો નવ્વાણુમાં પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ પાવન પાટોત્સવમાં તારીખ દસ મેર દિવસે ઉદ્યોગ પૂર્વ નિવાસી અવસરે પૂજ્ય ધરનધુર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના પાવન કર કમળે અભિષેક દર્શનનું સુવિધાપૂર્વક આયોજન થયું છે કાર્યક્રમના આયોજક તરીકે કોઠારી શ્રી હરિકેશ્વરદાસજી સ્વામી આ કોઠારી શ્રી પુરુષોત્તમ ચરણદાસજી સ્વામી તથા પૂજારી શ્રી વિજય પ્રકાશજી રહ્યા છે આ અવસરે સર્વ જળયાત્રા તથા ચંદનના કલાત્મક વાગા સાથે અભિષેક દર્શનનો ભાવભર્યો લાભ લેવા હાર્દિક આમંત્રણ અપાય છે આ સાથે શ્રી ધોલેરાધામના આંગણે મહારાજ ઠાકોરજીને અર્પણ થનારો ભવ્યમરોસવ પણ તારીખ અગિયાર મે બે હજાર પચીસ રવિવારના રોજ યોજાવાનો છે જે ભક્તિભાવથી સજ્જ રહેલા ભાવિકોને એક અનન્ય આધ્યાત્મિક અનુભવ આપશે એવા ધોલેરામાં બિરાજતા શ્રી મદન મોહનજી મહારાજના એકસો નવ્વાણુંમાં વાર્ષિક પાટોત્સવ દસ મે બે હજાર પચીસ શનિવાર વૈશાખ સુ તેરસના દિવસે ભવ્યાથી ભવ્ય રીતે ઉજવવાનો હોય આ પાટોત્સવ પ્રસંગે વડતાલ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધ એક હજાર આઠ આ છે શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ પધારશે તથા સમગ્ર પાટોત્સવ એવમ અનકોટના યજમાન સત્સંગના સેવા ભાવી અક્ષર નિવાસી મનુભાઈ ઝવેરભાઈ પટેલ ધર્મસ તથા એમના પરિવાર સંદીપભાઈ તથા સહપરિવાર આનંદ તથા સત્સંગનું સેવાભાઈ મંડળ એવા શ્રી નાથજી મંડળ દ્વારા ઉજવવામાં આવનાર છે તથા સમગ્ર પાટોત્સવના આયોજક ધોલેરા મંદિરના કોઠારી સદગુરુ સ્વામી હરિકેશોદાસજી સ્વામી એવામાં આશિષ્ટમ કોઠારી સદગુરુ સ્વામી પુરુષોત્તમ ચરણદાજી સ્વામી અને સૌ સંતો ધોલેરા વતી અમે સમગ્ર ભારત દેશના હરિભક્તો એવમ સમગ્ર સત્સંગ સમાજને ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ કે ખાસ પાટોત્સવમાં વધારી મદન મોહનજી મહારાજ હરિકૃષ્ણ મહારાજના ખાસ અભિષેકના દર્શન અને સત્સંગ લાભ લેવા વધારે બોલો સ્વામિનારાયણ ભગવાનની જય